નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભાવનગર શહેરમાં નવ વર્ષની બાળકી પર અત્યાચાર કરનારી સાવકી માતાને પોલીસે ધરપકડ કરી છે. શહેરના દેવરાજનગર પાસે આવેલી શ્રીરામ સોસાયટીમાં સાવકી માતાએ નવ વર્ષની બાળકીના હાથ પગ બાંધી મોઢા પર ટેપ લગાવીને ટીપણાને મારવા માટે પૂરી દીધી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો નિર્દયીય સાવકી માતાએ બાળકીના વાળ કાપી માથે મુંડન કરી નાખ્યું હતું અને આંખ પર તેના નેણ પણ ઉખાડી દીધા હતા. આ ઉપરાંત સાવકી માતાએ બાળકીને જમવાનું પણ આપતી ન હતી અને વારંવાર માર મારીને પંખે લટકાવતી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આ માસૂમ બાળકી પર અસંખ્ય અત્યાચાર જોઈને આસપાસના લોકોએ બાળ સુરક્ષા વિભાગને જાણ કરી હતી. અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને બાળકીનું રેસ્ક્યુ કર્યું હતું. બાળ સુરક્ષા વિભાગના સભ્યએ આ અંગે નિષ્ઠુર સાવકી માતાના વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે તેની ધરપકડ કરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.